એલસીબીની ટીમે અસાણા ગામના પાટિયા પાસે દારૂ ભરેલી ટ્રક ઝડપી. વાત કરીએ તો ગુજરાતમાં દારૂબંધી છે તે તમે અને બધા જાણીએ છીએ, પણ રાજસ્થાન કરતાં ગુજરાતમાં વધુ વેચાણ થાય છે તે પણ બધા જાણે છે. તે કોઈને કહેવાની જરૂર નથી, તમામ લોકો જાણે છે કે દારૂ ગુજરાતમાં વેચાય છે. આજે બપોરે ભાભર તાલુકા વિસ્તારમાંથી પસાર થતી એક મોટી ટ્રકમાં પરપ્રાંતીય દારૂ સંતાડેલો હોવાની બાતમી આધારે એલસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. મોટા પ્રમાણમાં દારૂનો જથ્થો ઝડપાતા ભાભર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા જોવા ઉમટ્યા હતા. બનાસકાંઠા એલસીબી ટીમ ભાભર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા કે પંજાબથી ગુજરાતમાં દારૂ ઘુસાડવામાં આવી રહ્યો છે, જેને લઈ થરાદ મીઠા હાઈવે થરાદ તરફ આવતી જીજે જીરો ચાર જીએ સત્તાવન સત્યાસી નંબરની ટ્રકને ભાભર તાલુકાના અસાણા ગામના પાટિયા નજીક ઊભી રખાવી તપાસ કરતા ડ્રાઈવરને કડકાઈથી પૂછતા તેમજ ટ્રકમાં તપાસ કરતા ઉપર મરઘાના ચણના કટ્ટા હોય તેમજ કટ્ટાની નીચે પરપ્રાંતીય દારૂની પેટી ભરેલી હોવાનું જાણવા મળતા બનાસકાંઠા એલસીબીની ટીમ દ્વારા ટ્રક તેમજ ટ્રકના ડ્રાઈવર વરધારામ જગમાલરામ જાટ બેનીવાલ રહે હાથીતાલ, તાલુકો જિલ્લો બાડમેર, રાજસ્થાનવાળાને ભાભર પોલીસ મથકે લાવી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. તેમજ કટ્ટા દૂર કરી દારૂની પેટીઓ ગણવાની કામગીરી એલસીબી બનાસકાંઠા દ્વારા કરવામાં આવેલી છે, જેમાં અઢીસોથી વધુ પેટી દારૂ હોવાનું જાણવા મળી રહ્યું છે. કેટલા રૂપિયાનો દારૂ છે, કેટલી પેટી દારૂ છે તેની ગણતરી મોડી રાત સુધી ગણવામાં આવી રહી હતી. Bureau report, Jayantibhai Thakkar.